જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર એક ઈંટોની ઈમારત. એનો પ્રશ્ન નંબર એક છે, નીચા નીચેનામાંથી કયું ચિત્ર ઈંટનું છે? તો જુઓ, ઈંટનો આકાર કેવો હોય? તો આ બરાબર લંબઘન હોય ઈંટ, માટે બ જે છે એ ચિત્ર ઈંટનું છે. બીજું છે, નીચેનામાંથી કયું ચિત્ર ઈંટની એક બાજુ દર્શાવે છે? તો આ રીતની બાજુ તો આવે નહીં, આ પણ ના આવે, આ પણ નહીં, તો કઈ આવશે? ક, બરાબર, આગળની બાજુ દર્શાવે છે. ત્રીજું છે, સૂચના મુજબ કરો. જુઓ, આ એ બાજુ છે, આ બી બાજુ છે અને નીચે આગળની સી બાજુ નામ આપ્યું છે. તો અ જોઈએ, બાજુ એ થી જોતા ઈંટનો આકાર દોરો. કેવો દેખાય છે એ દોરવાનો છે. તો આ તરફથી જોઈએ તો ઈંટનો આકાર આવો લંબચોરસ દેખાશે. બ છે, બાજુ બી થી જોતા ઈંટનો આકાર દોરો. તો બી ઉપરની બાજુ છે, બરાબર? તો કેવો દેખાય ઉપરની બાજુ? આ રીતનો આકાર દેખાય. ક છે, બાજુ સી થી જોતા એટલે સામેથી જોતા ઈંટનો આકાર કેવો છે? તો લંબચોરસ તો છે, પણ અંદર શું લખ્યું છે? ડી કે, એટલે આ આગળની બાજુ આપણે દોરી દેવાની છે. પ્રશ્ન નંબર ચાર છે, નીચેનામાંથી વર્તુળમાં બનેલી પેટર્ન કઈ છે? તો જુઓ, આ વર્તુળમાં છે નહીં, આ પણ નહીં, તો બ. આ જે પેટર્ન છે આવી સેમ પેટર્ન અહીંયા જોઈન થશે તો આ રીતનું વર્તુળ વચ્ચે વચ્ચે બનતા જશે. બ અને ડ. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેનામાંથી ફૂલના આકારમાં બનેલી પેટર્ન કઈ છે? તો જુઓ, ક, આમાં ફૂલ દેખાય છે, ક. પ્રશ્ન નંબર છ છે, નીચેનામાંથી કઈ પેટર્નમાં ઈંટોના કદ અલગ અલગ દેખાય છે? તો ઈંટોના કદ અલગ અલગ કઈ પેટર્નમાં દેખાય છે? તો જુઓ, આમાં વચ્ચે નાની ઈંટ પણ છે, મોટી પણ છે, આમાં સરખી છે, આમાં પણ સરખી છે, બરાબર? આમાં આ ઈંટ મોટી છે અને એની બાજુની આ ઈંટ નાની છે, માટે અ અને ડ, બ અને ક સરખી છે. નીચેનામાંથી કઈ પેટર્નમાં ઈંટો ત્રાંસી ગોઠવાયેલી છે? તો આમાં ઊભીને આડી છે, આમાં પણ ઊભીને આડી છે, આમાં ફક્ત ઊભી છે, તો આમાં ત્રાંસી ગોઠવાયેલી છે. કયો જવાબ આવશે આપણો? બ. પ્રશ્ન નંબર આઠ છે, દિવાલની પેટર્નને તેના રેખાચિત્ર સાથે જોડો. જુઓ, પહેલું છે એનું રેખાચિત્ર કયું છે? તો ક, પહેલાનું ક આવશે.
બીજાનું આવશે ડ. જુઓ, છે ને સેમ પેટર્ન. ત્રીજું છે એનું કયું આવશે? તો ત્રીજાનું આવશે ઈ. જુઓ, ચોથાનું આવશે બ અને જે પાંચમું ચિત્ર છે એનું આવશે અ. પ્રશ્ન નંબર નવ છે, નીચેનામાંથી કઈ દિવાલ સૌથી વધુ સુરક્ષિત, મજબૂત ગણાય? તો જુઓ, આ બ, આ પણ નહીં. કઈ દિવાલ વધુ મજબૂત ગણાય? તો ક. બરાબર? આ રીતે આપણે ઈંટ એક ઉપર એક ગોઠવીએ ને તો એ દિવાલ મજબૂત ના કહેવાય, પણ આ રીતે આપણે ઈંટ ગોઠવી હોય અને એની વચ્ચે આ રીતે આપણે ઈંટ ગોઠવતા જઈએ ને તો એ દિવાલ કેવી કહેવાય? મજબૂત. એ વધારે મજબૂતાઈવાળી દિવાલ કહેવાય. પ્રશ્ન નંબર દસ છે, નીચેનામાંથી કઈ દિવાલ સૌથી વધુ અસુરક્ષિત, નબળી જણાય છે? તો જુઓ, આ તો આપણે જે અત્યારે વાત કરી ગયા એ રીતે જ બની છે બંને દિવાલ. આ બમાં પણ એ રીતે દિવાલ બની છે. જ્યારે ડમાં ડમાં શું છે? તો આ રીતે દિવાલ અહીંયા ઉપર નીચે અલગ બની છે અને ઊભી તો એક એક જ ઈંટની દિવાલ છે, માટે કઈ નબળી કહેવાય? ડ. પ્રશ્ન નંબર અગિયાર છે, નીચેનામાંથી કઈ જાળી પેટર્ન છે? જાળીવાળી પેટર્ન કઈ છે? તો આ શું છે? આ તો નહીં થાય, આ જાળી નથી, બરાબર? આ જુઓ, બરાબર? બ અને ક એ જાળીવાળી પેટર્ન છે. પ્રશ્ન નંબર બાર છે, નીચેનામાંથી કઈ ઝરૂખા પેટર્ન છે? તો ઝરૂખો કોને કહેવાય? આ આ રીતની બારી જેવું આવે ને એને કહેવાય ઝરૂખો. તો ક અને ડ બંને ઝરૂખાવાળી પેટર્ન છે. પ્રશ્ન નંબર તેર છે, નીચેના ચિત્રોમાં ઈંટોની ગોઠવણીથી બનતા આકારના નામ કૌંસમાંથી જોઈને જણાવો. તો આ કયો છે? લંબચોરસ આકાર છે. નીચે ચોરસ આકાર, બરાબર? આ રીતે ચોરસ બને છે. ક છે ત્રિકોણ આકાર. જો આમાં નાના નાના ત્રિકોણ દેખાય છે આપણને. પ્રશ્ન નંબર ચૌદ છે, નીચે આપેલી દિવાલોની વિવિધ પેટર્નમાં બે ત્રણ રંગ પૂરી પેટર્ન ઉપસાવો. તો જુઓ, આમાં અલગ અલગ પેટર્ન આપી છે અને આપણે આ રીતે રંગ ઉપસાવવાના છે. મેં આ રીતે કર્યું છે, તમે તમારી તમે તમારી રીતે અલગ રંગ લઈને અલગ પેટર્ન પણ ઉપસાવી શકો. આ બીજી પેટર્ન છે, જો આ ત્રીજી, ચોથી, અને આ બીજી બે પેટર્ન છે. તમે તમારી રીતે અલગ કલર કરીને પેટર્નને ઉપસાવી શકો. પ્રશ્ન નંબર પંદર છે, નીચે આપેલી વસ્તુઓને તેના આકાર સાથે જોડો. જુઓ, આ પહેલું છે એનો કયો આકાર થશે? ત્રિકોણ, તો ક. બીજું છે એનો વર્તુળ, બરાબર, તો ડ. ત્રીજાનો આકાર જુઓ, આ રહ્યો બ. ચોથાનો છે આગળથી ચોરસ, તો ઈ. અને પાંચમાનો છે આગળથી લંબચોરસ, માટે અ. સમજો અને યાદ રાખો. જુઓ, એક લાખ સુધીની સંખ્યાનું સંખ્યા જ્ઞાન. તો આપણે એકમ, દશક, સો, હજાર, દસ હજાર શીખી ગયા, બરાબર? નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું, દસ હજારમાં સૌથી મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. હવે એમાં એક ઉમેરો એટલે છ અંકની સૌથી નાની સંખ્યા મળે, બરાબર? એક લાખ. દસ હજાર પછી આવશે લાખનું ખાનું, બરાબર? અને એની સૌથી નાની સંખ્યા કઈ બને? એક લાખ. એક લાખને મણકા ઘોડી પર આ રીતે લખાય. લાખના ખાનામાં એક અને પાછળ કઈ ખાનામાં કંઈ જ નથી એટલે પાંચ ઝીરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને એક લાખને આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં એક સો હજાર પણ કહીએ છીએ. જુઓ, હવે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા. એક અંકની સૌથી નાની એક અને સૌથી મોટી નવ. બે અંકની સૌથી નાની દસ અને સૌથી મોટી નવ. હવે મોટી સંખ્યામાં શું કરવાનું છે? જેટલા અંકની પૂછે ને એટલા નવ, બરાબર? એટલા નવડા આપણે અંદર ઉમેરી દેવાના. સૌથી મોટી સંખ્યા ચાર અંકની તો ચાર નવડા, પાંચ અંકની તો પાંચ નવડા, છ અંકની તો છ નવડા. જેટલા અંકની હોય સૌથી મોટી સંખ્યા એટલા નવ આપણે લખી દેવાના. હવે સૌથી નાનીમાં શું કરવાનું? તો પહેલો અંક તો એક જ આવે ને પાછળ બધા ઝીરો. હવે પાંચ અંકની છે તો પહેલો અંક એક આવે અને બાકી ચાર અંક બચ્યા તો ચાર ઝીરો. છ અંકની તો પહેલો અંક એક આવે અને બાકી પાંચ અંક બચ્યા તો પાંચ ઝીરો. પ્રશ્ન નંબર સોળ છે, મણકા ઘોડી જોઈ સંખ્યા અંકોમાં અને શબ્દોમાં લખો. હવે શું છે? જુઓ, હજારના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ, સોના ખાનામાં એક, બે ને ત્રણ, દશકના ખાનામાં એક અને એકમના ખાનામાં બે. તો સંખ્યા કઈ થઈ? છ હજાર ત્રણસો ને બાર. છ હજાર ત્રણસો ને બાર. હવે બીજું છે, હજારના ખાનામાં બે, સોના ખાનામાં ત્રણ, દશકના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અને એકમના ખાનામાં એક, બે, ત્રણ ને ચાર. બે હજાર ત્રણસો ને ચોસઠ, બે હજાર ત્રણસો ને ચોસઠ. બીજી સંખ્યા છે, જુઓ, હજારના ખાનામાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ, સોના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દશકના ખાનામાં કંઈ નથી માટે ઝીરો, એકમના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, પાંચ હજાર નવસો ને સાત, પાંચ હજાર નવસો ને સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, હજારના ખાનામાં છ, સોના ખાનામાં એક, દશકના ખાનામાં બે અને એકમમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ હજાર એકસો ને પચીસ, છ હજાર એકસો પચીસ. પાંચમું છે, હજારના ખાનામાં એક, સોમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, દશકમાં ત્રણ, એકમમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક હજાર સાતસો ને પાંત્રીસ, એક હજાર સાતસો પાંત્રીસ. છઠ્ઠું છે, હજારના ખાનામાં એક, બે, ત્રણ ને ચાર, સોના ખાનામાં કંઈ નથી ઝીરો, દશકના ખાનામાં એક, બે ને ત્રણ અને એકમના ખાનામાં એક, બે, ત્રણ ને ચાર, ચાર હજાર ચોત્રીસ, ચાર હજાર ચોત્રીસ. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.